તો hello, welcome back to my new mini vlog.
कौन है ये लोग?
કેમ છો તમે બધા? આશા કરતા હું કે તમે બધા મજામાં દીશો. ફરી એક ન્યૂ સાથે આપણું ન્યૂ વ્લોગ સાથે આપણે આવી ગયા છીએ. આવી ગયા છીએ ને વાડીએ જ રહેવી છે. અને જોઈ લ્યો, હું આપણે કાલના વ્લોગમાં ઓલી જે હાંઠીઓ કાપતા હતા ને એ જોઈ લ્યો, આજ જોઈ લ્યો, આજનું પડું જોઈ લ્યો. હાંઠી વાળો બધું કાપી નાખ્યું ને જોઈ લ્યો, કોળી વતન કરી નાખી મેં. તો જોઈ લ્યો, ફાઇનલી ગાય, આ બધો કપાસ હજુ બાકી છે વીણવાનો, ઓલા અમના પાડોશીનો છે એ. અને જોઈ લો, આ બધું મેં પડું સાફ કરી નાખ્યું. જોઈ લો, આમાં વાવવાનું છે જીરું, એટલે ઉતાવળ રાખીને કાપી નાખ્યું. આ છે હરગો, એ હરગો રાખવાનો છે. અને જોઈ લો, આને શું કહેવાય ખબર હોય તો કોમેન્ટ કરી દીજો. આ જોઈ લો, શું કહેવાય કોમેન્ટ કરી દીજો. તો જો અત્યારે હું અત્યારે રહ્યો ને ભીંડો ઉતારતો હતો, ભીંડો અત્યારે ભીંડો પૂરો કરી નાખ્યો. મેં હું વ્લોગ ચાલુ કરી નાખી ભાઈ. અને જો અત્યારે હું ઘર બાજુ આવેલા જાઉં છું, તો ઘડીક બન્યા રહી ગયો. અને કાલે હલાઈ તો હલાર ખોઈકી બધી કાઢી નાખી. જો હું તમને દેખાડું બધી ખોઈકી અહીંયા મારા ભાન મારા માં બે હમી કરે, દેખાડું. તો જોઈ શકતા હો, અહીંયા છે ખોઈકી, અહીંયા મારા ભાન બે હમી કરે. જોઈ લે, આ છે અમારો કૂતરો, જોઈ લે ટેબી. ચાલો કન્ટિન્યુ, આપણે જવાનું ઓલા પાઠા વીણવા માટે. અમે ટ્રેક્ટર નાખવાનું છે. કન્ટિન્યુ.
પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટ્યા બાપુ બોલી રામ રામ ભૈયા હાથ બાપ.
તો ફાઇનલી ગાઈસ, બાકા જીકી કરી નાખી હતી. અને તો આપણા સ્ટેન્ડ હતું, ફોન મૂક્યો ઉપર પડી ગયા તો ફોન જોઈ લ્યો, એક ફોન આપણો અહીં પડ્યો. એ ધૂળમાં તેમ ન ડટે જાઓ, ધૂળમાં પડી જાય છે. ચાલો કન્ટિન્યુ રહી જાય, આપણે થોડુંક બાકી છે. તો આ બધું બાકી જ છે હજુ. ચાલો કન્ટિન્યુ, હવે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે. ચલો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે જેટલા, જોઈ લો, મીઠુડીના ગીત વગાડતા વગાડતા આપણે જોઈ લો વાગી ગયા છે 12:54 થઈ જાય, 12:54 થઈ જાય અને આપણે હજુ અડધું જ વીણું, હજુ બીજું બાકી હતા. જવાનું છે જમવા માટે. અને જો અહીંયા તો ભીંડામાં પાણી ચાલુ, જોઈ લો, ભીંડામાં પાણી જાય છે, દેખ શકતે હો. જોઈ લો, આ ભીંડો છે ને ઠંડુ પાણી એવું હે ને મસ્તી મન થાય કે અત્યારે નાય લેવું છે અત્યારે ને અત્યારે એવું મન થાય છે, કારણ કે તડકો થઈ ગયો, તડકો થઈ ગયો ફૂલ ને કામ કરીને થાકી રહ્યો અત્યારે, ઉઘરા ઉઘરા થઈ ગયા. 1 વાગી ગયો છે અને હજુ તો જવાનું છે પાછું, ખાઈને તરત પાછું યુઝ જવું છે, પૂરું કરવાનું છે, હટે જીરું આવવાનું. ચાલો કન્ટિન્યુ રહી ગયો. તો હાલો ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે ઠેર ઉતરીને એટલે ભેગું કરીને અત્યારે ઘીરે આવી ગયા છે. વાગી ગયા છે 4, જોઈ શકો છો. ફોન નથી બીજો મારી પાસે, એટલે તડકો અત્યારે અહીંયા છે. 4 વાગી ગયા છે અને જો અત્યારે હું આવી ગયો ટ્રેક્ટર લેવા, કારણ કે ભેગું કરવાનું છે આમાં. હાલો ટ્રેક્ટર લઈને જાય, અત્યારે ઉપાડતો તો પણ ટ્રેક્ટર ચાલુ જ નથી મારે, એટલે મારે ઉપર ચાલુ કરી દે. તો અહીંથી કરવાનું હોય, અમારે કિક બીક ના આવે. ચાલો કન્ટિન્યુ રહી ગયો.
रुको जरा। હાંધા ધોળિયા પાંજરા બાળા હાંકળેથી બાગ છૂટા બાપ બોલી રામ રામ ભૈયા હાથ બાપ.
આછે આછે ટ્રેક્ટર, હેલો આછે. તો હેલો, કેમ છો તમે બધા? આપણે અત્યારે બે ફેરા કરી નાખ્યા છે અને થાકી રહ્યા હો, પેટમાં દુખવા માંડ્યું. આજ આખો દી કામ જ કર્યું છે. અને જોઈ લો, દી હાથમાં ગયો છે. નજારો જોવો તેમાં ખાલી દી હાથમાંની તૈયારી જ છે અને આપણે કામ આજ પૂરું આ કરી નાખ્યું છે. થાકી રહ્યા. ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ તે. મળું હું તમને મારા નવા વ્લોગમાં. ચેનલ એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.